નમસ્કાર વિદ્યાર્થી મિત્રો પી એન જી નાઇન ગુરુકુલમાં તમારું સ્વાગત છે આજે આપણે પેપર સોલ્યુશન આજનો વિડીયો ધોરણ દસ આજનો બોર્ડનું પેપર બેઝિક ગણિત વિષય કોડ નંબર અઢાર ના સંપૂર્ણ જવાબોની ચર્ચા મિત્રો કરવી છે એટલે ફટાફટ તમે વિડીયોને લાઈક કરી દો ચેનલ સબસ્ક્રાઈબ કરવું બાકી હોય તો લાઈક કરી દો અને કાંઈ પ્રશ્ન જણાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને શેર કરજો ગણિતની અંદર પેપર એકંદરે જોઈએ તો ગયા વર્ષ કરતાં પાંચ અઘરું છે સેક્શન એ ગયા વર્ષ કરતાં અને એકંદરે બેઝિક છે ખૂબ જ સરળ પેપર છે આરામથી પાસિંગ માર્ક્સ આવી શકે અઠાણું નવ્વાણું સોય આવી શકે એવો પેપર છે પરંતુ એક પેપર સ્ટાઇલ જેણે ચેન્જ કરીને પણ પરિપત્ર ઓલરેડી ગઈકાલે આપ્યો હતો કે અંધ વિદ્યાર્થીઓ માટે વચ્ચે જો કોઈ ચાર્ટવાળા પ્રશ્ન હોય તો મુકેલ છે જે આ બાળકોને લાગુ નથી પડતા ચાર્ટવાળા આપણે લાગુ પડે છે અને વિદ્યાર્થીઓને આપણને લાગુ નથી પડતા એ પ્રશ્નોની પણ આપણે વચ્ચે ચર્ચા કરશું એટલે ત્યાં એક થાપ ખાધી શકે કે નહીં તમે થોડુંક ધ્યાન રાખશો આપણે પરંતુ વિડીયોની શોધ કરતાં પહેલાં ખાસ જણાવીશ વિડીયોને લાઇક કરી દે મિત્રો એટલે આપણે આગળ વધીએ સેક્શન એ પહેલો જ વિકલ્પ એમાં જવાબ આવે છે તેર પાંચ અને પાઠ છે ત્રીજા પાઠનો પ્રશ્ન છે ખૂબ સરળ સિમ્પલ સાદો પ્રશ્ન મૂક્યો છે બરાબર છે અને પછીનો જે પ્રશ્ન છે માત્ર અંધ વિદ્યાર્થીઓ માટે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે અને એ લોકોને છે જવાબ બે આવે છે બરાબર છે ત્યાર પછી બીજો વિકલ્પની અંદર પણ સી બે આવે છે ત્રીજાની અંદર ડી અઠ્યાવીસ આવે છે ખાસ ધ્યાન રાખશું ચોથા પ્રશ્ન અંદર પાંચ એકમ આવે છે અંતર મેળવવાનું છે મિત્રો ધ્યાન રાખજો કારણ કે વર્ગમું કાઢવાનું પચીસ એકમ તમે ઉતારામાં કરી નાખ્યો હોય તો માર્ક્સ તમારા હાથમાં લઈ જશે પાંચમો અને છઠ્ઠા વિકલ્પની વાત કરી દઉં તો પાંચમામાં ડી અને છઠ્ઠામાં એ આવે છે મિત્રો બરાબર છે આગળ જોઈએ ખાલી જગ્યાઓ બરાબર છે સિમ્પલ છે પહેલા પાઠની ખાલી જગ્યા મૂકીશું અહીંયા જેમાં જવાબ ઝીરો આવે છે આઠમી ખાલી જગ્યા અંદર પાંચ આવે છે નવમી ખાલી જગ્યામાં છ આવે છે બંને સિમ્પલ પ્રશ્નો છે બરાબર છે ત્યાર પછીનો જે દસમો પ્રશ્ન છે એમાં વન બાય ટુ આવે છે ખાસ ધ્યાન રાખશું આપણે અને અગિયારમું કે વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યાએ સ્પર્શક દોરી શકાય તો એક પણ ન દોરી શકાય એટલે ઝીરો આવે મિત્રો બરાબર છે આગળ જોઈએ બારમો પ્રશ્ન બહુલક છે આવશે ત્રણ હવે ખરા ખોટાની વાત કરું તો પહેલું વિધાન ખરું બીજું વિધાન ખોટું ત્રીજું ખરું અને ચોથું પણ ખરું એટલે ખરો ખોટું ખરો ખરો જવાબ અહીંયા આવે છે કારણ કે રૂઢ બે આ સમય સંખ્યા છે પંદર બાર પંદર પચીસનો ગુસ્સા છે ત્રણ થાય છે અહીંયા એક આપ્યો છે વિધાન ખોટું છે પછી આ સુરક્ષા સમીકરણ છે તો વિધાન સાચું છે અને ઘટના એ અને ઘટના એ નહીંની સંભાવના સરવાળો એક થાય છે મિત્રો તો વિધાન ખરું છે હવે વાત કરીએ એક એક વાક્યના પ્રશ્નોની શ્રેણી સમાંતર છે કે નહીં તો નથી બરાબર છે વર્તુળને કેટલા સ્પર્શક હોય તો અસંખ્ય સ્પર્શક હોય એક બિંદુ એક હોય પણ અસંખ્ય સ્પર્શક હોય મિત્રો અનંત ન ચલા ધંધાજો ઘણા અનંત લખે અનંત છે લંબાઈનો એક અમ છે બરાબર સંખ્યામાં અસંખ્ય આવે અને પી ઓફ એ ઝીરો પોઈન્ટ પાસઠ તો એ બાર છે ઝીરો પોઈન્ટ પાંત્રીસ જવાબ આવશે અને સામાન્ય વિશ્વ પ્રશ્ન બહુલક વર્ગ કયો છે ત્રણથી પાંચ આવશે કારણ કે મોટી આવૃત્તિ આઠ અહીંયા છે મિત્રો જોડકા પણ બેઠા સૂત્ર મૂક્યા છે કે નળાકાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાયર એચ અને શંકુનું ઘનફળ વ વન બાય થ્રી પાય આર સ્ક્વેર એચ બરાબર આગળ જોઈએ ચો ત્રેવીસમાં પ્રશ્ન પરિઘનું સૂત્ર મૂક્યું ટુ પાય આર અને થિટાફળ ગુરુતાંશનું ક્ષેત્રફળ છે પાય આર સ્ક્વેર થીટા બાય ત્રણસો સાહીઠ હવે મિત્રો વિભાગ બીની વાત કરતાં પહેલાં ખાસ જણાવીશ કે વિડિયો લાઇક બાકી હોય તો લાઇક કરી દેવો ચેનલ સબસ્ક્રાઈબ કરો કાંઈ પ્રશ્ન તો કોન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં વિભાગ બીની અંદર કયા કયા જવાબો આવે છે તો પહેલામાં પાંચ અને માઇનસ ચાર આવે મિત્રો શૂન્ય બરાબર છવ્વીસમાં પ્રશ્નની અંદર એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ વધતા બે સત્યાવીસમાં પીની કિંમત માઇનસ ચાર થાય મિત્રો અને અઠ્યાવીસમાં જે પદ વીસમું મેળવવાનું છે સત્તાણું આવે નાઇન સેવન ઓગણત્રીસમો જે પ્રશ્ન છે આપણો કે સરવાળો મેળવો તો સાડત્રીસો પંચોતેર થાય એકાવનથી પચાસ કુલ પચાસ સંખ્યા થઈ બરાબર એટલે એકસો એકાવન ગુણ્યા કરો ત્રીસમો પ્રશ્ન સાત કોમાં ત્રણ જવાબ આવશે બરાબર એકત્રીસમો પ્રશ્ન બે કોમાં માઇનસ ત્રણ થશે બત્રીસમાં સાબિતીનો છે તો એ તો સાબિતી આપણે આપવી જ પડે એનો કંઈ જવાબ એ હું શેર નથી કરતો પણ કિંમત શોધવામાં ત્રણના છેદમાં ચાર જવાબ આવે આવેશ તેત્રીસમાંમાં ચોત્રીસમાં ટાવરની ઊંચા ધ્યાન રાખજો મિત્રો ત્રીસના છેદમાં રૂટ ત્રણ પણ જવાબ ચાલે અને દસ રૂટ ત્રણ પણ ચાલે તો તમે જે લખ્યો છે માર્ક્સ મળવા પાત્ર છે પણ આ જે ચોત્રીસમો પ્રશ્ન એ આપણને લાગુ નથી પડતો એ અંધ વિદ્યાર્થીઓ મને લાગુ પડે છે તો રેગ્યુલર જે બાળકો છે બરાબર છે એના માટે ઉચ્ચકોણ ને ઔષત ની વ્યાખ્યા લાગુ પડતી નથી તો આ એક નવી પેપર સ્ટાઇલ પેટર્ન હતી આ વર્ષની હવે પાંત્રીસમો પ્રશ્ન કે પ્રત્યેક ધાર છ સેમીની હોય એવા સમઘનનું કુલ પ્રશ્નફળ બસો સોળ થાય બરાબર છે તે એક ઊંચાઈ છત્રીસમાં માં માગી છે તો છ પોઈન્ટ પાંચ થાય છે સાડત્રીસમાં પ્રશ્ન અંદર બહુલક બાવન થાય છે મિત્રો સાદરૂપ આપણે આપે એટલે સિમ્પલ પ્રશ્ન મૂક્યો છે આ તો વિભાગ બી હવે સ્ટાર્ટ કરું છું વિભાગ સી પણ હજી એકવાર કહું છું કે પ્લીઝ ચેનલ અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો વિડીયોને લાઈક કરો કાંઈ પ્રશ્ન તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને પસંદ આવે તમારા મિત્રોને શેર કરજો અને ખાસ મિત્રો કે તમારે કેટલા માર્ક્સ આવે તેમ છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો એટલે મને પણ ખબર પડે કે એવરેજ બાળકોનું પેપર કેવું કહેવું છે એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો વિભાગ સી ની અંદર કઈ કબૂતર વાળો પ્રશ્ન મૂક્યો છે તો બંનેની સંખ્યા ગાયને કબૂતરની ત્રીસ ત્રીસ આવે મિત્રો બરાબર છે કઈ રીતે દાખલો ગણવાનો તો કબૂતર અને ગાયો તો ધારો કબૂતર એક્સ અને ગાયો છે વાય છે હવે કુલ આંખની સંખ્યા એકસો વીસ એટલે ગાયને કબૂતર બબ્બે બબ્બે આંખ હોય તો બે એક્સ વધતા બે વાય કેટલા થયા એકસો વીસ થયા એટલે એક્સ પ્લસ વાય સાઈઠ સમીકરણ પેલું બની ગયું પછી કીધા છે કુલ પગ એકસો ને એસી તો કબૂતરને બે પગ હોય એટલે બે વડે ગુણો એક્સ ટુ એક્સ થઈ ગયા ગાયને ચાર એટલે ચાર વાય થઈ ગયા બરાબર એકસો એંશી લોપ કરશો એટલે બંને જબ ત્રીસ ત્રીસમાં હશે પછી તો દાખલો જાય છે ચોપડીનો બેઠો છે ઓગણ બરાબર છે એક્સની કિંમત ઓગણીસના છેદમાં પાંચ ધ્યાન રાખજો મિત્રો અને વાયની કિંમત છના છેદમાં પાંચ ચાલીસમાં સમાતા શ્રેણીનો પ્રથમ સાત પદનો સરવાળો ઓગણપચાસ અને સત્તર પદનો બસો તો ચોપડીમાં એવું છે કે પ્રથમ એન પદનો સરવાળો શોધો તો ત્યાં જવાબ એન સ્ક્વેર આવે પણ અહીંયા આપણે આવશે ચારસો એકતાલીસમો પ્રશ્ન છે બરાબર ચોપડીમાં આપણે જે દાખલા પૂછ્યા ને ત્રિભાગ બિંદુને યાદ પૂછાય છે અહીંયા ચાર સમાન ભાગ કીધા છે બરાબર છે ને ત્રણ બિંદુને અહીંયા આપણે મેળવવાના તો પહેલાં બિંદુના મળે આપણને માઇનસ એકના છેદમાં બે કોમાં સાતના છેદમાં બે પછી બીજાના મળે ઝીરો પાંચ જે મધ્ય બિંદુ થાય અને ત્રીજું બિંદુ છે એક કોમાં તેરના છેદમાં બે અને ત્યાર પછી બેતાલીસમો પ્રશ્ન એવો હતો કે સાબિત કરો કે આ ચોરસના શિરો બિંદુ છે તો ચારેય માપ છે ને અંડર રૂટ થર્ટી ફોર થર્ટી ફોર આવશે ચારેય અંતરો બિંદુવાના બરાબર અને જે બે વેદ આપણે મેળવાના સોરી વિકર્ણ જે મેળવવાના છે વિકર્ણ આવશે અંડર અડસઠ પછી એક પાયથાકોરસનો નિયમ મૂકીને નેવું નો ખૂણો સાબિતી આપીને આપણે દર્શાવવાનો કે આ ચારેય બિંદુઓ છે ચોરસના શિરો બિંદુ છે હવે વાત કરું તેતાલીસમાં પ્રશ્નની તો બેઠું જ પ્રમેય કહીએ ચોપડીનો કે વર્તુળના કોઈ બિંદુએ દ્વારા સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રીજાને લંબ હોય આ ત્રણ માર્ક્સનો બેઠો પ્રશ્ન મોસ્ટ આ એમ કે આપણે પહેલાં પણ ચર્ચા કરતા હતા તેનો જ છે અને તેતાલીસમાં પણ લાગુ નહીં પડતો કારણ કે ફક્ત દ્રષ્ટિને વિદ્યાર્થી માટે મુકાણો છે બરાબર છે પછી ચુમ્માલીસમાં છે એ પણ ચોપડીનો દાખલો બેઠો કહી શકે કે બે સમ કેન્દ્રીય વર્તુળ ત્રીજા પાંચ સેમી ત્રણ સેમી હોય અને મોટા વર્તુળ જીવાના નાના વર્તુળ સ્પર્શે તો લંબાઈ કેટલી થાય જીવાની તો આઠ સેમી થાય મિત્રો અને પછી ચુમ્માલીસમાં છે દ્રષ્ટિને વિદ્યાર્થી માટે છે બરાબર ખ્યાલ વ્યાખ્યાત લખવાની છે પિસ્તાલીસમાં પ્રશ્ન ચોપડીનો બેઠો દાખલો બરાબર છે બહુલક પાસઠ પોઈન્ટ છસો પચીસ પરંતુ અહીંયા જણાવીશ કે મિત્રો પોઈન્ટ પછી તો થોડોક ડિફરન્સ છે તો માર્ક્સ કપાય તેમ નથી ચિંતા ન કરતા આગળ સિકસ્ટી ફાઈ આવી જાય તો આ ચેપ્ટરની અંદર ગયા વર્ષના પરિપત્ર મુજબ માર્ક્સ મળવાપાત્ર છે છેતાલીસમાં જે પ્રશ્ન છે એમાં લાલ છે પાંચના છેદમાં સત્તર સફેદ છે આઠના છેદમાં સત્તર લીલી ન હોય તો તેરના છેદમાં સત્તર આ ત્રણેય સંભાવનાઓ જો સિમ્પલ દાખલો ચોપડીનો બેઠો મૂકવામાં આવેલો છે એટલે સંભાવના અને આંકડા શાસ્ત્ર એકંદરે ખૂબ જ સરળ આપણે કહી શકીએ તેવું મૂક્યું છે એટલે પાસિંગ થવા માટે લગભગ કોઈ બાળકને પ્રશ્ન ઊભો થાય તેમ નથી હવે વાત કરશું વિભાગ ડીની પણ હજી એકવાર કહો વિડીયોને લાઈક કરો ચેનલ સબસ્ક્રાઈબ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો કાંઈ પ્રશ્ન જણાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને તમારે કેટલા માર્ક્સ આવતા એમ છે તે પણ કોમેન્ટ કરો અને બીજું તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં વિભાગડીની અંદર પહેલો તો બેઠો પ્રમેય બરાબર છે સમપ્રમાણતાનો થેલ્સનો જે કંઈ કયો તે અને એના અથવામાં જે પ્રશ્ન છે એ દ્રષ્ટિને માટે છે મિત્રો ધ્યાન રાખશું પછી અડતાલીસમાં પ્રશ્ન જે છે એ પણ એક સાબિત કરવાનો છે પરંતુ અહીંયા એના અથવામાં પ્રશ્ન સહેલો મૂક્યો છે એટલે અથવાનો તમે લખો પણ માર્ક્સ મળવા પાત્ર નથી કારણ કે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે છે બરાબર ઓગણપચાસ પોઈન્ટ પચાસમાં પ્રશ્નોની વાત કરું તો ઓગણપચાસમાં તેર અને ચૌદ આ બે સંખ્યાના વર્ગનો ક્રમિક બે ધનપૂર્ણાંક સંખ્યા માગી હતી બરાબર છે તો એ બે સંખ્યા તેર અને ચૌદ થશે પછીનો જે પ્રશ્ન છે એમાં દસ વર્ષે વીસ પોઈન્ટ પંચોતેરની બચત થાય એ આપણે ધ્યાન રાખશું એટલે એનું મો અઠવાડિયું છે દસ વર્ષ નહીં પણ મો અઠવાડિયું એટલે મો અઠવાડિયું ત્યાર પછી એકાનો પ્રશ્ન ઓગણચાલીસ પોઈન્ટ એકોતેર બેઠું ચોપડીનું ઉદાહરણ છે મિત્રો બરાબર તેર પોઈન્ટ એક પહેલાં જે ઉદાહરણ આપે એમાંથી બેઠું ઉદાહરણ મૂક્યું છે પણ અહીંયા ઘણા બાળકોને પોઈન્ટ પછી કંઈક અલગ અલગ જવાબ છે એટલે અહીંયા પણ યાદ કરાવી દઉં કે ઓગણચાલીસ પોઈન્ટ સમથિંગ જે કાંઈ મળવાપાત્ર છે માર્ક્સ બરાબર ચિંતા ન કરતા ઓગણચાલીસ હોવા જોઈએ બાવન પ્રશ્ન આ વખતે અલગ જ મૂક્યો છે પહેલી વખત આંકડા શાસ્ત્રમાંથી અને સરળ છે કારણ કે પ્રશ્ન એવો છે કે કેટલી સ્ટ્રીઓ ધબકાર અડસઠથી સત્યોતેર વિસ્તારમાં છે એટલે ધ્યાન રાખજો મિત્રો અહીંયા અડસઠથી સત્યોતેર એટલે વર્ગ ચેક કરો તો અડસઠથી એકોતેરનો છે પણ સત્યોતેર અહીંયા પૂરો થાય એટલે ત્રણના સરવાળા લેવાના થાય ચાર ત્રણ અને આઠ એટલે પંદર જવાબ આવે બરાબર છે પછી મધ્યસ્થ માટે તમે જુઓ તો આપેલ માહિતીનો મધ્યસ્થ વર્ગ કેટલો થાય તો ચુમ્મોતેરથી સિત્યોતેર અને બહુલક્ષ છે છોતેર પોઈન્ટ પાંચ આવે છે અને એના અથવાનો જે પ્રશ્ન છે મિત્રો એ આપણા માટે નથી દ્રષ્ટિ વિદ્યાર્થી માટે છે એટલે આ તમે લખ્યો તો માર્ક્સ મળવા પાત્ર નથી બરાબર છે ત્રેપન ચોપન તમામ બાળકોનો ફેવરિટ ચેપ્ટર વધારે અપેક્ષા પણ હોય કે અવિભાજ્ય સંખ્યા મળે તો તમે એકના છતમાં બે લખ્યો કે ત્રણના છતમાં છ લખ્યો હોય તો માર્ક્સ મળશે તો પેલી ત્રણ મા સરખો જવાબ તો વન બાય ટુ વન બાય ટુ વન બાય ટુ અને સાત મળે તો એમાં આવે તો ઝીરો મિત્રો અને છેલ્લો ચોપન પ્રશ્ન બે ના છેદમાં બાવન કારણ કે લાલ રંગનો રાજા પૂછો છે મૂકે એટલે બે આવે ચોકટના લાલ બે લેવી પડે ને બે રાજા લેવાના લાલનો ગુલામ એક ખાલી લાલનો જે પ્રકાર છે પત્તાનો તે કાળીનો પત્તો માત્ર તેર પત્તા જ કાળીના છે કાળો કલર નથી પૂછ્યો મિત્રો લાલ રંગનો મુખમુદ્રા વાળું તો લાલ રંગના બે હોય ચોકટે લાલ રંગની હોય ને લાલ પણ લાલ રંગની હોય મુખમુદ્રા બેના ત્રણે ત્રણ છ થાય એટલે છના છેદમાં બાવન ઉડાડો તો ત્રણના છેદમાં છવ્વીસ તેરના છેદમાં બાવન તો એકના છેદમાં ચાર એકના છેદમાં બાવન તો એકના છેદમાં બાવન આવશે લાલનો ગુલામ કારણ કે એક જ ગુલામ લાલનો છે તો આથી સંભાવના આશા રાખું છું કે મારો પેપર શું છે આપણે પસંદ આવ્યો છે અને આવવાનો સાથ સહકાર આપતા રહેશું તે અપેક્ષા રાખો છો